બીજી તરફ વાત કરીએ વલસાડની, તો ઉમરગામમાં નોકરીના બહાને એક યુવક સાથે છેતરપિંડી થઈ. ઉમરગામના સંજાણ ગામે નોકરીના બહાને એક યુવક પાસે પૈસા પડાવ્યા. વિદેશમાં નોકરી અપાવવાના બહાને આ છેતરપિંડી કરી અલી અકબર નામના શખ્સ દ્વારા છેતરપિંડી આચરવામાં આવી. અનેક લોકો સાથે છેતરપિંડી કરી ફરાર થયો છે. ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે.
2024 મહિના રોજે મને એક ફ્રોડ જે એજન્ટ બનીને મારાથી 35,000 રૂપિયા એડવાન્સ પાસપોર્ટ લઈને ફરાર થઈ રહેલો છે, જેનું નામ અલી અકબર કાદરી છે. એમનો ફાધર પેશ ઇમામ હતો સંજાણ ગામનો મસ્જિદનો. તે માણસે પૈસા ને પાસપોર્ટ લઈને છેલ્લા 6 મહિનાથી ગાયબ છે ને અત્યારે અમે અરજી કરી છે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ને હું પોલીસ અને પ્રશાસનને નમ્ર વિનંતી કરું છું કે આવા બધા ફ્રોડોને ધરપકડ કરો ને એમને જેલને પછાડી નાખો.